જેલમાં બંધ ઓરેવા ગ્રુપના MD Jaysukh પટેલને Supreme Court માંથી જામીન મળ્યા બાદ આજે સેશન કોર્ટ દ્વારા શરતો અને જામીનગીરી જમા કરાવવા અંગે આજે ટ્રાયલ ચાલી હતી. Morbi Sessions કોર્ટે જયસુખ પટેલને એક લાખ રૂપિયાના જામીન, રહેઠાણનો પુરાવો આપવો, રહેઠાણ બદલવા પર કોર્ટને જાણ કરવાની, આ કેસમાં કોઈ સાક્ષીઓને ધમકાવવા નહીં, પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવો, ભારત બહાર જવું હોય તો કોર્ટની પૂર્વ મંજૂરી લેવી, કોર્ટ મુદત સિવાય જ્યાં સુધી ટ્રાયલ ચાલે ત્યાં સુધી મોરબી જિલ્લાની હદની બહાર રહેવાની શરતો સાથે જામીન આપ્યા છે. કોર્ટે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ઝૂલતા પુલ દુર્ઘટના કેસના મુખ્ય આરોપી જયસુખ પટેલને રેગ્યુલર જામીન અરજીની શરતો નક્કી કરવા ટ્રાયલ ચાલતા સરકારી વકીલ વિજય જાનીએ કોર્ટ સમક્ષ ઝૂલતા પુલ દુર્ઘટનાનું વર્ણન કર્યું હતું. તેમજ ઘટના બાદ આરોપી ત્રણ મહિના ફરાર રહ્યા હોવાનું અને તેમના વિરુદ્ધ કલમ સિત્તેર મુજબનું વોરંટ અને લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ હોવાનું જણાવી આરોપી મોરબી સિટી વિસ્તારમાં ન પ્રવેશે અને પાસપોર્ટ કોર્ટમાં જમા લેવા જણાવ્યું હતું. જયસુખ પટેલના વકીલ અનિલ દેસાઈએ જણાવ્યું હતું કે એમના અસીલ એક ઉદ્યોગકાર હોવાથી તેઓ ફરાર નહીં થાય. આ ઉપરાંત કોર્ટે એ પણ શરત મૂકશે તે મંજૂર રહેશે. જો કે કોર્ટ વ્યાજબી શરત મૂકે તેવી દલીલ કરી હતી. મોરબી કોર્ટે જયસુખ પટેલનો પાસપોર્ટ જમા લીધો હતો. આ ઉપરાંત કેસની ટ્રાયલ ચાલે ત્યાં સુધી મોરબીમાં પ્રવેશ નહીં કરવા પણ શરત મૂકી હતી. આ ઉપરાંત જામીનગીરી પેટે રૂપિયા એક લાખ જમા કરાવવા આદેશ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચૌદ માસથી ઝૂલતા પુલ દુર્ઘટના મામલે જયસુખ પટેલ જેલવાસ ભોગવી રહ્યા હતા અને Supreme Court એ દ્વારા જામીન મંજૂર થતા આજરોજ તેઓને મોરબી કોર્ટમાં સુનાવણી બાદ રેગ્યુલર જામીન મળ્યા હતા. જોકે સમગ્ર મામલે મીડિયા કર્મીઓ જયસુખ પટેલનું કવરેજ ન લઈ શકે એમ જયસુખ પટેલને જેલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા.